હેલો નમસ્કાર દોસ્તો, જય માતા જય માતાજી. હું છું Amar Hindustani, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો દોસ્તો આપણે નીકળી ગયા છીએ પ્રવાસ કરવા માટે. તમારે શિવાભાઈ ડ્રાઈવર, અમારે પ્રતાપભાઈ અને આપણો સંઘ વાહમાંથી નીકળી ગયા છીએ. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો. કોણ કોણ છે એ પણ બતાવો, ક્યાં ક્યાં ફરવા જવાનું છે એ પણ બતાવજો. બે ત્રણ ભાગ આવશે તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને સીતારામ ટ્રાવેલ્સ લઈ લીધો અમારે શિવાભાઈ જોઈગામ. તો દોસ્તો ચેનલમાં નવા તો લાઈક, શેર, ફોલો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને હું તમને બતાવી દઉં ફટાફટ આપણી આખી ગાડી. દોસ્તો આપણે આખી ગાડીનો ટૂર આપી દઉં તમને ફટાફટ. સાત દિવસનો પ્રોગ્રામ છે અને અમારે મંજી કાકો બેઠા છે ભાળો. કેમ છો મંજી કાકા?
મજા મજા.
વ્લોગ બનેલો છે, સરસ મેચ જોવા. અમારે એક અલભ હોઈ ગયા છે. આ બાજુ છે જીતુભા દરબાર. કેમ છો જીતુભા? જય માતાજી. વ્લોગ બનેલો વ્લોગ. હવે એ જ આવ્યો હું રહી રહીને અડધે પહોંચ્યા છે. કેમ છો, મજામાં? હા, તો આ સોફો છે પેલો આપણો. અમારા એની અંદર અમે ત્રણ જણા છીએ, મો, દિનેશ ને મેવાભાઈ. આ છે અમારે પરખાભાઈ નો સોફો. અમારા જીતુભા, મંજી કાકો. કેમ પૂછી વિડીયો ઉતારું તો?
બોલો બોલો.
હા
અમારા સમય આ ઊંધી છે.
વાહ, રેડ રેડ રેડ.
હા, વીડિયો ઉતારી.
લીલાવતી જય શિકોતર માં. વાહ, આરામ મજા. સરસ. સાગર અમારા હાલમાં હાલમાં જય ગોગા. આ માલિક સુધી હમણાં અમારા પરેશભાઈ ઉતારે. કેમ છો પરેશભાઈ, મજા? આ અમારા ત્રણ મોટી આયા છે ઉમેદપુરાથી. ચલો ભાઈ નો વશરામભાઈ અને હિતેશભાઈ ને અમારા બધાએ આ પણ ટૂરમાં ભેગા થયા તો વિડીયો બનાવી લેજો. આખી ગાડીની મુલાકાત કરાવું. હા, આ મારા કાચી, દિનેશ ના મમ્મી, હમણાં રૂડાભાઈ ના મમ્મી અને આમાં કોણ છે? હા ભીખા. અમારા કાચી, આ અમારા રામભાઈ ઉતારે. કેમ છો રામભાઈ, મજા? તબિયત પાણી હારા? હા, અમારા મેવાભાઈ આવી ગયા તો. હા વાહ મેવાભાઈ વાહ.
બરોબર, આ ખોલ દો, લાજ બીજી કાઢ દો, ખોલી નાખતો, વિડીયો ઉતારું રાખો. આમાં તો હોઈ ગયા. ચલો, એ નથી આપણે જગાડવા એને. અમારા ભાઈ રાજુ, કેમ છો ભાઈ? મજા? હા, અમારા સેવા અમરા ને મમ્મી, મહાદેવલાલ ને મમ્મી, હમણાં અમરા ભાઈ ને મમ્મી, આ રાજુ, અમારા ભાઈ વેલજી ભાઈ, અમારા રોડો કાકો અને દોનો કાકો. બોલો ઠાકર ભગવાન ની. અને આ બાજુ પરખાભાઈ, કેમ છો પરખાભાઈ? અમારા દિનેશ, ઓ માલા, જય માલાભાઈ બેઠા છે તો અંદર. તો આ અમારે આખી ગાડીનો ટૂર છે. આ બાજુ ભાળો, માલાભાઈ ને ઘરથી ની બધા અંદર હુતા છે. અને હમણાં તો આ ડોશીઓ બેઠી તો તમે, આ મારા મમ્મી છે, મારા માસી, મારી બેન છે, અને આ બાજુ કારીગર છે. એટલે આખી ગાડી આપણે આખી ગાડી આપણે પેક થઈ ગઈ છે. પેસેન્જર ઓછા હતા પણ આ જો અમારા અમારા અશોક ને મમ્મી છે અને આ અમારે ભાભી છે, બધા કમ્પ્લીટ. મજા છે ને? કોઈ તકલીફ બીજી નથી ને? હા હા, બાકી છે તમને. પરેશભાઈ બેઠા છે. આખી ગાડી તો ટૂર કમ્પ્લીટ આપી દીધો છે અને બહુ મજા આવી રહી છે અત્યારે તો. અત્યારે નીકળ્યા છીએ આપણે સાંજે નવ વાગે ઘરેથી, પણ અચાનક મને યાદ આવ્યું, કીધું વ્લોગ બનાવવાનો ભૂલી ગયો. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. આગળ કઈ કઈ જગ્યાએ જઈએ છીએ, શું શું કરીએ છીએ, બધા દર્શન કરાવશો તમને અને અમે પણ દર્શન કરશું. તો જીતુભાઈ, કેવું છે? એમ અનુપ છે મજા? અમે વહેલા આવ્યા હતા પણ તમે હોઈ ગયા હતા, તમે હોઈ ગયા હતા. હવે જય દ્વારકાધીશ. તો દોસ્તો, વિડીયોમાં બને રહેજો, બહુ મજા આવશે. અને અમારો મોજીલો મોજીલો મોણા છે હમણાં શિવો શિવો હોઈ ગયો, બોલે થોડો કાદો છે, પણ હું એવો ને એવો છું એટલે અગમી લઈશું, વાંધો આવશે નહીં. તો ભારતમાલા ચડી ગયા હતા. કેટલા કિલોમીટર ભારતમાલા હેડી આપણે? પચીસ કિલોમીટર. હજુ તો ભાભરથી નીકળ્યા હતા એટલે હજુ તો વહેલું જ છે. તો દોસ્તો, આપણે અહીંયાથી જવાનું છે ડાયરેક્ટ નારાયણ સરોવર, કચ્છમાં માતાના મઢ. તો વિડીયો બન્યા રહેજો. સવારમાં વહેલા પહોંચશું. કોઈ અગત્યની વસ્તુ છે તો વચ્ચે બતાવશું, બાકી ડાયરેક્ટ આપણે માતાના મઢ જઈને તમને દર્શન કરાવશું. તો ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, સારી મસ્ત કોમેન્ટ કરી નાખો અને આપણે મળીએ થોડી વાર પછી. જય વડવાળા, જય માતાજી.
માતાના મઢ સવારમાં વાગ્યા છ, સાંજે નીકળ્યા હતા દસ વાગે ને, દસ વાગે નીકળ્યા હતા. માતાના મઢ પહોંચી ગયા. વિડીયોમાં બના રહેજો, દર્શન કરાવો. હલો, બોલો. હા બોલો,
આજે ફોટો પાડો
વિડીયો આખો ઉતારું. હાલે જો,
તો કોઈ પેટીમાં પડ્યા છે કે હવા નો જ
હાલો લીલાવતી, હાલો.
કે તો લે બાવાજી દે નોકરી કે પોટી ગયો અમે માતાય
પછી તમે બોલતા ખરાબ ના બોલતા, કોઈ વિડીયો ચાલુ છે.
હું તો જબર જબર હેડીશ.
ચાલો, ઓહો, તારી તો વાત ના થાય.
ખૂબ પાડી હાર હાર એને દીધી.
હા, માતાના મઢ આશાપુરા. આ બાજુ, આ બાજુ છે. આ બધા કહો ઓખા ભાઈ, ઓખા ભાઈ, આ બધા કહો. હા, રસોયા ઓખા ભાઈ, પ્રજાપતિ થરાદ. આ ડોશિયાન બધી નશો ઉતરી ગયો છે. ચા પીવા હારું, ચા પીવા હારું તૈયાર થઈને બેઠી છે. ચા બનેરો છે. રેડી? હા, અને આ છે આપણી ગાડી પાર્કિંગ અને ચા બનેરો છે.
એ આમ કે હાય, આમ કે
હા, એમ કર બધા, એમ કર, એમ કર, અમમ કરો, આમ વાત કરો, આમ.
ટાટા કર. હા,
હા, આય મારા છોકરા આય.
આ બાજુ છે મસ્ત બગીચો. અનુપ સાહેબ, આ બાજુ છે મસ્ત બગીચો. બગીચો જોઈ આવો, વિડીયો બન્યા રહો. ફોટા બોટા પાડે એવું છે સારું બધું. જોઈએ કેમ કેમ છે. હા હા, બધા વાઘ વાળા આવી ગયા છે પહેલથી બગીચો જોવા માટે. બગીચો નથી પણ છે તળાવ. આ તો વિડીયો બનાવો.
વિડીયો ઉતારો ને.
દિવ્યેશભાઈ, હા, જય હો.
જય હો, જય હો.
તળાવ છે બહુ મસ્ત તળાવ છે ભાઈ.
અમે તો ગોતતા હતા, હમણાં હમણાં આવે ફોન.
સાચી વાત હો.
યોગા કરે રહ્યો યોગા.
આ જાઓ, આ જાઓ, તળાવ જોવા માટે આવી જાઓ.
હા,
અને તળાવ તમને કંઈક સંકેત આપે છે. વિડીયો બંધ કરો પછી વાત કરું. કેમ છે મેવાભાઈ?
મજા.
કેવો છે કહો?
હા હા, ના ના, ઘણી થાક લાગે.
ખાચા નથી એમ?
હવ
તો દોસ્તો, આપણે માતાના મઢથી નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ હવે નારાયણ સરોવર. તો વિડીયોમાં બન્યા રહો અને દર્શન કરાવવા તમને. અને આ છે મારે ભરતભાઈ ડ્રાઈવર. શિવો ગોડો હોઈ ગયો છે, આખી રાત ખેંચી. અને હવે ભરતભાઈ નો નંબર આવ્યો છે, જોરવાડાના છે આપણે કાપલ્યા. કંડક્ટર શું?
જીતુભાઈ કંડક્ટર.
જીતુભાઈ કંડક્ટર. કેવું છે જીતુભાઈ? આખી રાત ઊંઝ્યા તમે?
હા, મજા આવી ગઈ હો.
અમે કંડક્ટર કરી, બરાબર નીંદર લઈ લીધી તમારે શાંતિ ને?
હવે આખો દાડો શાંતિ.
હા, ભરતભાઈ રાતે ગાડી લઈને આવ્યા હતા એટલે સુરત થી, એટલે પોતે પણ વહી ગયા હતા. શિવે ચલાવી હતી ગાડી. શિવ મારો બેટો મોજો તો મોજો લાંબો થઈને. મેં ભાઈ રેડી છે ને? સાચા નહીં ને? બસ તો બે જો પોતપોતાની સીટમાં બેસી ગયા છે અને આપણે હવે માતાના મઠથી દર્શન કરી અને નીકળી ગયા છીએ નારાયણ સરોવર જવા માટે.
મોજ મોજ.
તો વિડીયોમાં બન્યા રહો, તમને પણ બતાવું.
આ મોડવી, આ મોડવી ગયો.
નારાયણ સરોવર અલા પહોંચી ગયા, પહોંચી ગયા દિનેશભાઈ, પહોંચી ગયા.
તૈયાર રહેજો બધા.
હા,
હંસલા તો હંસલા.
હંસલા જો, હંસલા.
આ તો હવે હવે ફોટો પડે.
મંદિરે, મંદિરે, મંદિરે લા.
પાણી મેઠું છે.
કેમ તો જીતુભા, મોજ મોજ, મજા આવી ગઈ?
એકદમ મજા.
હા હા, બરાબર.
દ્વારકા. પછી ચીડિયું મારવા આવ્યા છે તો કોક તો હોય ને એનું.
હા, એ વાત સાચી. તમે આ બધું ભાડા, આ તમે આ બધું ભાડા લેશે ને માસી?
હા, હું તો આયેલી તાર પણ આટલું નતું.
હમ હમ હા, બધું જૂનું છે.
આજે હતો આવો બસ આવું હતું. આ તો હતો, આ તો આ તો જૂનો નેવાસી પેલા નેવાસી.
આર્યા ને એમાં ભાઈ ઉપર
ના રે, આ આ તો બધું જૂનું જ છે. હે, બારી હતી ને ક્યાં છે? ધરમ બાપની બારી છે જ જજી. ધોધલો છે મળવાનો. હા, આ પોકારવાનું.
એ બધું આર્યો અંદર જ હશે બધું. ફોટો પડાય કે? ત્રિવિક્રમરાયજી. નારાયણ સરોવરની અંદર દ્વારકાધીશનું મંદિર, ત્રણ ચાર મંદિર છે. ગોવર્ધનનાથ, ગોવર્ધનનાથ, આદિનારાયણ, લક્ષ્મી નારાયણ, લક્ષ્મી નારાયણ.
બજરંગ બલી લઈ લે લઈ લે. વાહ, બજરંગ બલી. અરે કુંવર કલ્યાણ રાય. હાલે નાખો હેંચકો નાખો, સરસ. દસ રૂપિયા મેલો. હા લો, હેંચકો નાખો તો. તો દોસ્તો, આ છે આપણે નારાયણ સરોવર લખપતની બાજુમાં, ત્યાં દર્શન કરી લીધા બધાએ. અને આ ચાર પાંચ મંદિર છે, દ્વારકાધીશનું છે, લક્ષ્મીજીનું છે, લક્ષ્મીનારાયણનું છે, આપણે પણ દર્શન કર્યા છે. તો વીડિયો બનાવી રહેજો. હવે કઈ જગ્યાએ જઈએ છીએ એ પણ બતાવીએ. ડોશી ભાવ મીટર બોલાવતી આવે. આ બહારનો વ્યૂ છે, બહુ મસ્ત મંદિર છે, જોવાલાયક સ્થળ છે. તો જરૂર આ બાજુ આવવાનું થાય તો મુલાકાત મંદિરની લેજો. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહો. આપણે હવે કઈ જગ્યાએ જઈએ છીએ બતાવીએ વિડીયોમાં આગળ. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં સરોવર. અમારા રૂડો કાકાને જો હાથ પગ ધોઈને આવી ગયા. હા, શું કરો દિનેશ, નાયા કે હાથ પગ ધોયા?
હાથ પગ ધોયા.
સરસ. લે ના, રેડી રેડી. ડબુજી ખાવી જરૂરી છે. હા, જોઈને જાજો ભાઈ હો.
હવે પાછો ફળસી દવરાયો છે, મોય લીલ છે. જોઈને ખૂબ હેડજો, નકર મોય ફળસી જાય છે.
આ ઢકણી કોઈ બધે ફળસી જાય હું પાછો.
ઓહો, હાચી ફળસી જાય છે પાછો.
ઓય અરે એટલે જ પાણી પટમાં તમે
ભાઈ એટલે ઉભો રહો. એ એના તો ઉલા માં જાબો હજી ને છે.
ચાલુ છે,
ભાઈ આઈયો ભાઈ ભાઈ અહીંયા અહીંયા એટલે
સેકન્ડ ચાલુ છે.
આગે મત ના ફળસ્યો બસ.
ઓવે લીલ છે ફળા પગ હાથ ધો બરા.
હજી ફળહે નહીં પાછી.
દોનો તો હગો થાય ને આ ફળવાનો
ફળવાની હો, ફળવાની.
ના ફળે ના.
એમ થાય.
બસ બસ, હવે ખાલી માથામાં જણ સડાવવાનું હોય. હેડો બસ હેડો. તમે હમણાં કેતા કેતા ફળવાની છો.
સાગર આરો હે.
દોનો રાઈડ જાય છે.
પણ ના તો અમે ઉવારે નીકળી જાય છે.
નાના તો આમ ખરું તો, પણ તું શું કામ આવું કરીને આવ્યો? તારો ભલો છે, અમારે આવા ઉજાગરા કરવા હોય તારી લાઈફ જાય છે.
અમે ઉવારે નીકળી જાય છે અમે. ના ના, તો અમે ઉવારે નીકળી જાય, તું ભૂલ્યો.
તો ઈ તો અમને ક્યાં ખબર છે? તો નોખ દે. અમે અમે
તો આપણે નારાયણ સરોવર મહાદેવે દર્શન કરીને આવી ગયા ને હવે તો આવવાનું છે કોટેશ્વર મહાદેવ. તો વિડીયો બન્યા રહો. જીતુભા, મજા આવે છે ને?
હા, બહુ મજા મજા.
પાછા ના કહેતા કે ના મજા આવી.
ના ના, મજા મજા હો.
તો મંદિર કેવું છે?
એકદમ મજા, ફર્સ્ટ ક્લાસ.
તો હવે વિડીયો બન્યા રહો. અને અમારે જો આવેલા છે આ ભાઈને જુનાગઢ પકડવાના છે હમણાં ટૂંક સમયમાં.
જુનાગઢ મેલવાના હે.
તમને તમને એમના બતાવો તમને. તો કોટેશ્વર મહાદેવના દર્શન કરાવવા અમે તમને. તો વિડીયો બન્યા રહેજો. હવે આવવાનું છે દરિયો, બે બે દરિયો છે ને વચ્ચે વચ્ચે મંદિર છે, તો મંદિર બતાવો, બન્યા રહો વિડીયો. હવે આ પાકિસ્તાન આવી ગયું બધું, આ બોર્ડર આવી.
નહીં,
આ દરિયો કિનારો આવ્યો.
હવે આ દરિયા કે
દરિયો આવ્યો તો
હા, આ કોટેશ્વર મહાદેવ, આ કોટેશ્વર મહાદેવ એટલે નારાયણેશ્વર મહાદેવ.
કોટેશ્વર લાગે કે બોર્ડર? કોટેશ્વર મહાદેવ.
હા, દરિયો ડોળ્યો મારે.
હા, તો હા, પાર્કિંગ આવી ગયું. તો દોસ્તો આપણે આવી ગયા છીએ નારાયણ ભાઈ કોટેશ્વર મહાદેવ. અહીંયાથી જૂના જૂના મંદિરથી એક મંદિર ગામમાં એક કિલોમીટર, એક મંદિર આ બાજુ. તો વિડીયો બન્યા રહો. અહીંયા છે દરિયો, દરિયાની વચ્ચોવચ્ચ બેઠા છે બાપો. તો આપ જોઈ શકો છો કે આ ટેકરી છે, આ ગેટ છે એન્ટ્રી. કોટેશ્વર મહાદેવ. હા, મહાદેવ હર મહાદેવ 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 મહાદેવ. આ દરિયો રોડા કાકા, દરિયો હાલ પોણે પાછો પડી જાય છે.
અત્યારે કેમ આટલો પોણો પાછો પડી જાય? આજ શું છે?
આ મંદિર કોટેશ્વર મહાદેવનું મંદિર અને એની બેવડ બેવડ ગોળ ગોળ ફરતે દરિયો.
આનું નામ દરિયો.
મોજ આવતો છે.
પાછો પડી ગયો ને.
હા હા
ઈ ધોબલો રે મોય અંદર. હે? અંદર ધોબલો છે, ધોબલો થઈને હેડજો.
હા હા.
ઓમ થઈ ગયો, આમ આવજો અંદર તો. નવું બનાવ્યું છે નવું.
તો આ એ મહાદેવનું મંદિર છે, દરિયાની બાજુમાં, મંદિરની બાજુમાં એક્ઝેક્ટ. અને આ જગ્યાએ છે પાપ અને ધર્મનો સ્તંભ, થાંભલો. અમારે પિસ્તાળીસ જણા હતા, પિસ્તાળીસ પિસ્તાળીસ કમ્પ્લીટ સ્તંભની ફરતે નીકળ્યા. જેને પાપ ભરાઈ ગયો હોય ને થોડો એવું હોય તો નહીં નીકળી શકતો, આપણે તો બધા નીકળી ગયા. તો આ કોટેશ્વર મહાદેવનું મંદિર છે, આ દરિયો અને એની બગલમાં છે આ નાનું મંદિર મહાદેવનું, મોમાઈ માનું મંદિર છે ને ત્યાં એ વસ્તુ છે. તો આ બાજુ આવો તો અવશ્ય મુલાકાત ત્યાં લેજો અને સ્તંભની ફરતે નીકળજો, કેમ કે અહીંયા આપણે મોબાઈલ એલાઉડ નહોતો, વીડિયો શૂટિંગ કરવાની મનાઈ હતી, એટલે વીડિયો બનાવી શક્યા નથી. તો દોસ્તો હવે નારાયણ સરોવર અને કોટેશ્વર મહાદેવથી આપણે હવે અહીંયાથી નીકળ્યા છીએ, હવે જવાનું છે નળિયા શિકોતરમાના મંદિરે. તો દોસ્તો વીડિયો બન્યા રહો અને આપણે દર્શન કરાવું શિકોતરમાના. પછી જમવાનું પણ બનાવવાનું છે વચ્ચે, એટલે એન્જોય કરશે. તો વીડિયો બનાવી દો. જય માતાજી. કેવું રહ્યું દાના કાકા?
મજા રે મજા મજા, આમ જલસા.
એમ રૂડા કાકા મજા આવે છે ને? બસ તા દિનેશ કેવું રહ્યું મંદિર કાકા? બસ તા. હા ગોહિલરાજ. તો દોસ્તો આપણે નારાયણ સરોવરથી નીકળી ગયા છે નળિયાર કોટા શિકોતરમાં દર્શન કરવા માટે. તો વીડિયો બન્યા રહો ને આપણે ગાડીની અંદર માહોલ બની ગયો છે જોરદાર, ધોળ ગાવાનો દેશી ધોળ. તો વીડિયો બન્યા રહો, હું બતાવું તમને.
એ વેરાળી આ ધોરણ ગાવા આવો રે, આવો ગાયું હોય તો મોબાઈલ.